આ વાત કહે છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. તો વિડીયો ધ્યાનથી સાંભળજો, કારણ કે મિત્રો આની અંદર એક મોટું રહસ્ય છુપાયેલું છે. તમે બધાએ જોયું હશે કે નરેન્દ્ર મોદી સાહેબ પંદર નવેમ્બરના દિવસે ડેડીયાપાડા આવી રહ્યા છે. તો શું કરવા આવી રહ્યા છે? બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે. તો શું એનું સાચું કારણ એ જ છે, નરેન્દ્ર મોદી સાહેબ બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે આવે છે, કે એના પાછળ કોઈ મોટું રહસ્ય છુપાયેલું છે, કે આ તો ખાલી બિરસા મુંડા ભગવાનનું નામ પાડ્યું છે પણ કારણ કંઈક અલગ છે? તો મિત્રો હા, આનું કારણ કંઈક અલગ છે, જાણો આ વિડીયોની અંદર. કારણ કે મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવા, તમે બધા જોતા હશો કે ડેડિયાપાડાની અંદર એક જ પાર્ટી ચાલે, એટલે કે આમ આદમી પાર્ટી. હવે ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાનું ચાલે એટલે મિત્રો ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓને ખબર પડી કે હવે આપણે જો ડેડિયાપાડાની અંદર જઈને મોટી સભા નહીં કરીએ તો આવનારા સમયની અંદર ભાજપનું પત્તું ડેડિયાપાડામાંથી કપાઈ જશે. તો મિત્રો આ એ જ ઘટના બનવાની છે. તમે વિડીયો ધ્યાનથી સાંભળજો, કારણ કે હવે મિત્રો આ ડેડિયાપાડાની અંદર તમે તમે બધા જોતા હશો કે જ્યાં જુઓ ત્યાં આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી, ચૈતર વસાવા, ચૈતર વસાવા. તો મિત્રો અહીંયા ભાજપનું નામ તો ક્યાંય આવતું જ નથી. તો મિત્રો નરેન્દ્ર મોદી પંદર નવેમ્બરના દિવસે આ બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે આવશે, પણ મિત્રો અહીંયા એક મોટી સભા થશે. એ સભાની અંદર મિત્રો નરેન્દ્ર મોદી એમનું એવું ભાષણ કરશે કે ચૈતર વસાવાની જનતા, આદિવાસી સમાજના લોકો આ ભાષણ સાંભળીને નરેન્દ્ર મોદીની વાતોમાં ન આવી જાય. એ માટે જ આ વિડીયો ખાસ બનાવ્યો છે, કારણ કે તમે ચૈતર વસાવા સાથે દગો ના કરતા, કારણ કે ચૈતર વસાવા તમારી સાથે રાત દિવસ ઊભા રહ્યા છે. અને આજે એટલા માટે જ મિત્રો ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાની જનતા અને ચૈતર વસાવાનો પાવર છે. અને જો હવે નરેન્દ્ર મોદી સાહેબ ડેડિયાપાડામાં આવશે, ભાજપના અમુક મોટા મોટા નેતાઓ આવશે, તો મિત્રો અહીંયા સભા થશે. તો મિત્રો નરેન્દ્ર મોદી સાહેબ ઘણી બધી એવી વાતો કરશે કે અમે તમને આ લાભ આપીશું, અમે તમને આ કામ કરી આપીશું, અમે તમારા ગામમાં આ વિકાસ કરીશું, અમે તમને આટલી બધી સહાયો આપીશું. એટલે કે મિત્રો ગમે તેવી વાતો કરશે. એટલે મિત્રો આ વાતો સાંભળતા ડેડિયાપાડાની જનતા, આદિવાસી સમાજના લોકો આ વાતોમાં ના આવી જતા, કારણ કે તમારા સમાજના નેતા એટલે કે ચૈતર વસાવા તમારા માટે રાત દિવસ લડે છે. ત્યારે મિત્રો અત્યારે હાલ ડેડિયાપાડાનું નામ ગુજરાતની અંદર આટલું બધું ફેમસ બની ગયું છે. ક્યારથી બન્યું? જ્યારથી ચૈતર વસાવા ધારાસભ્ય બન્યા, જ્યારથી ચૈતર વસાવા આવ્યા ત્યારથી. તો મિત્રો હવે એ ચૈતર વસાવાને તમે દગો ના કરતા, કારણ કે ચૈતર વસાવા તમારા માટે ઊભા છે, તમારા નેતા બન્યા છે. અને ચૈતર વસાવા આવનારા સમયની અંદર કંઈક નવા જૂની કરશે, કંઈક સારું કરશે.
એટલા માટે મિત્રો હવે ભાજપના નેતાઓને ખબર પડી ગઈ કે હવે આપણે ડેડિયાપાડાની અંદર જઈને કંઈક મોટી સભા કરવી પડશે. તો મિત્રો હવે એ પંદર નવેમ્બરના દિવસે સભા થશે. અને મિત્રો તમે નરેન્દ્ર મોદી સાહેબનું ભાષણ સાંભળવા જજો, તમે ભાષણ સાંભળો તો મિત્રો વાતોમાં ન આવતા, કારણ કે અહીંયા વાતો ઘણી બધી થશે, પણ પણ મિત્રો એ કામ થશે કે નહીં થાય એ તો હવે તમને ખબર જ છે, કારણ કે તમે બધા આમ આદમી પાર્ટીને સપોર્ટ કરો છો, મને ખબર છે. કારણ કે ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાનું ચાલે, હવે એ જ ડેડિયાપાડાની અંદર જો ભાજપ આવે છે અને એમની વાતોમાં તમે આવ્યા તો મિત્રો તમારી સાથે જ મોટું નુકસાન થઈ શકે છે. આ વિડીયોના માધ્યમથી મિત્રો તમને આ જ માહિતી જણાવવાની હતી. અને જો તમને મારી આ વાત થોડી ઘણી સાચી લાગી હોય તો મિત્રો ફરજિયાત કોમેન્ટ કરજો, કારણ કે કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ઘણા બધા લોકોને આ વાત સાચી લાગી હશે. મિત્રો આપણે કોઈ ભાજપનો વિરોધ નથી કે નથી આપણે કોઈના કહેવાથી આ વિડીયો બનાવ્યો. અત્યારે હાલ આમ આદમી પાર્ટીની જનતા ખુદ જણાવે છે, ડેડિયાપાડાના ધારાસભ્ય ખુદ કહે છે કે તમે ધ્યાન રાખજો, આ વાતોમાં ના આવતા. તમારું શું મંતવ્ય છે એ ફરજિયાત તમે કોમેન્ટ કરજો. અને મિત્રો હું હજુ કહું છું, આપણે કોઈનાથી વિરોધ નથી, નથી ભાજપથી વિરોધ કે નથી આમ આદમી પાર્ટીથી વિરોધ, પણ મિત્રો એક સાચી હકીકત હતી, મેં તમને બતાવી છે. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.